મજા, તમે મજામાં?
હા, બસ મજા. અને યુટ્યુબ પર બ્લોગ ફૂલ આવશે અને તમે જોવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ જલારામ મંદિર નવા બસ સ્ટેન્ડ અને અમે વ્લોગ બનાવવા ગયા હતા, રિટર્નમાં આવ્યા હતા અમે.
તો પહેલા તો જય માતાજી ચાહક મિત્રોને. મિત્રો, તમને વિક્રમભાઈ જણાવ્યું કે આપણે બહાર થોડા ગયા હતા વ્લોગ બનાવવા, તો રિટર્ન આવતા હતા, તમને એવું લાગ્યું કે આપણે ડીસાના ફેમસ એવા rider જીજે એટ, તો આપણે ડીસાના એટલે કે નજીકના જ કહેવાય એમ, તો આપણે એની મુલાકાત લેવી જોઈએ. અને અમે પણ એમના વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જોઈએ જ છીએ, તો આપણે એને મુલાકાત કરીશું, એનું પૂરું નામ જાણીશું. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, તમને જણાવ્યું કે અમે ગયા હતા બહાર બ્લોગ બનાવવા, તો કેમેરામેન લાલુભાઈ એમનું બાઇક લઈને આવ્યા હતા અલગ, અને અમે વિક્રમભાઈ લઈને આવ્યા હતા મારું સ્પ્લેન્ડર બાઇક. તો બહારથી લગભગ અત્યારે વાગી ગયા છે ત્રણ ચાર વાગ્યા છે લગભગ. તો હવે આપણે મુલાકાત કરીશું રાઈડર ભાઈ. મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહો. હવે આપણે દીપક હોટેલે જઈશું ને દીપક હોટેલે જઈને થોડી રાહ જોવી પડશે, લગભગ આવી જાય છે. જે આવ્યો તો આપણે થોડી રાહ જોઈશું, આપણે એની મુલાકાત અવશ્ય કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો લાલુભાઈ ચીડે ડિસ્પર બાઇક લઈને આવે. થોડા ધીમે હેડ દો. એટલે અમારે કેમેરામેન છે લાલુભાઈ, તમે જાણતા હશો મિત્રો.
તો આપણે ફાઇનલી હવે એરપોર્ટ આવી ગયા છીએ અને સામે તમે જોઈ શકો છો રાઈડર આપણે ઊભા જ છીએ. તો મિત્રો, આપણે હવે ફાઇનલી આવી ગયા છીએ. તમે રાઈડરને ઓળખતા જ હશો, તો આજ છે આપણા રાઈડર ડીસાના અને અમે પણ ડી- મિત્રો ડીસાના જ છીએ અને આપણે તમને કીધું હતું કે મુલાકાત લેશું, તો આપણે હવે મુલાકાત માટે આવી ગયા છીએ. તો રામ રામ.
મજામાં?
હા, મજા. તમે મજામાં?
હા, બસ મજા. તો જો ગાઈસ, આ લોકોએ મને દસ દિવસ પહેલા પણ મેસેજ કર્યો હતો અને કોલ પણ કર્યો હતો અને ગઈકાલે પણ કર્યો હતો, પણ થોડું બિઝી હતો અને બેકએન્ડમાં થોડું કામ ચાલુ હતું એટલે આ લોકોથી મળ્યો નતો. પણ આજ ફાઇનલી આ લોકોને મળવા આવી ગયો. આ લોકોને મ- મળીને બહુ મજા આવી અને યુટ્યુબ પર બ્લોગ ફૂલ આવશે અને તમે જોવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શું નામ છે ચેનલનું?
ચેનલનું નામ છે આપણી બીકે વ્લોગ એમ એક્યાસી અને આપણે ઇન્સ્ટાના આઈડી બનાવેલી છે બીકે વ્લોગ એમ એક્યાસી.
હા, તો ગાઈસ, આ લોકોને ફૂલ સપોર્ટ કરજો અને ડેલી બ્લોગ આવશે અને આ લોકો અ, ગમે તે મંદિર હોય અને ધાર્મિક બ્લોગ આવે છે તો જોવાની બહુ મજા આવશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. અને મને તો તમે બધા ઓળખતા હશો, હું રાઈડર જીવન ઠાકોર નામ છે મારું. અને બીજું કોઈ કહેવા માંગતા હોય તો બોલો તમે.
તો મિત્રો, આપણને પૂરું નામ પણ જણાવી દીધું છે, અમુક માણસોને ના ખબર હોય એના. અને મિત્રો, અમને જેવો સપોર્ટ કરો હો એવો રાઈડર પણ એમને પણ સપોર્ટ કરજો. અને અમારા રાજુભાઈ કહે છે રાઈડર વિશે.
તો મિત્રો, તમને વિક્રમભાઈ જણાવ્યું એ પ્રમાણે અમને પણ સપોર્ટ કરો, એમને પણ સપોર્ટ કરો. તો જય માતાજી.